Jay Johar. Jay Johar Education helpline YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. હવે આજની વાત કરીએ, આજે ગાંધી જયંતિ એટલે આપણા ભારતના મહાપુરુષ એવા મહાત્મા ગાંધી, મોહનદાસ કરમચંદ ગાંધી. તેમનો જન્મ અઢારસો ઓગણસિત્તેરમાં પોરબંદરમાં થયો હતો અને આજે એમની એકસો છપ્પનમી જન્મજયંતિ ઉજવાય છે. આપણા રાષ્ટ્રપિતા એવા મહાત્મા ગાંધી પોતાનું જીવન સાદગીથી નિભાવ્યું હતું. એમના આદર્શો અને મૂલ્યોને બધા આખી દુનિયા યાદ રાખે છે અને સન્માન કરે છે. યોગાનુયોગ આજે પણ વિજયાદશમી છે. વિજયાદશમી એટલે એમ કહીએ તો દશેરા. દશેરા એટલે લોકો એમ માને છે કે રાવણનું દહન કરવાનું. હવે રાવણ કોણ હતો? રાવણ શ્રીલંકાનો હતો, રાવણ ભારતનો હતો, ખબર નથી. ઇતિહાસ કોણે લખ્યો, કઈ રીતે લખ્યો, કોઈ યાદ નથી. એક હજારની સદીમાં કાગળની શોધ થઈ હતી, એ પછી ઇતિહાસ લખાયો છે. સમજી લેવાનું સત્યમાં કેટલું તથ્ય છે. રાવણ શક્તિશાળી હતો, બુદ્ધિશાળી હતો, મહાન હતો, જ્ઞાની હતો અને એવા જ્ઞાન જ્ઞાની માણસની હત્યા થઈ હતી, હત્યા કરવામાં આવી હતી. રાવણના દસ માથા બતાવવામાં આવ્યા હતા. એ દસ માથા શું છે, એનું પ્રતીક શું છે, ખબર નથી. તમારી રીતે જાણજો, સમજજો અને વિચારજો કે રાવણનું દહન કરવું જોઈએ કે નહીં. ત્રીજી વસ્તુ, આજે નવરાત્રિ ગઈકાલે પૂરી થઈ. નવરાત્રિમાં એવું કહેવાય છે કે મહિષાસુર માર્યો. મહિષાસુર કોણ હતો? મહિષાસુર અસુર, અસુર એટલે એના બે અર્થ થાય. અસુર એટલે રાક્ષસ બી કહેવાય, અસુર એટલે ધનવાન બી કહેવાય. એમની પણ હત્યા કરવામાં આવી હતી કપટથી. રાવણની પણ કપટથી હત્યા કરવામાં આવી હતી. મહાત્મા ગાંધીની પણ હત્યા કરવામાં આવી હતી. તો આજનો દિવસ, આજનું મહત્ત્વ મહાત્મા ગાંધીને યાદ રાખજો, એમના આદર્શ મૂલ્ય જીવનમાં ઉતારજો. રાવણ વિશે તમે જે પણ જાણતા હશો, અલગ અલગ સાહિત્યમાં લખેલું હશે, અલગ અલગ રીતે તમને જ્ઞાન મળ્યું હશે, પણ રાવણ શક્તિશાળી હતો, મહાન હતો, જ્ઞાની હતો. એની મહાનતા, એની શક્તિશાળી હોવાપણું જે છે એને તમે જીવનમાં ઉતારજો. અને ત્રીજી વ્યક્તિ કે મહિષાસુર. મહિષાસુર અસુર, રાક્ષસ કે કહો કે ધનવાન વ્યક્તિ, એની પણ હત્યા કરવામાં આવી હતી.
કહેવાય છે કે મહિષાસુર એ આપણા પૂર્વજ હતા, આદિવાસીનો પૂર્વજ હતા. તમારું જ્ઞાન સીમિત ના રાખજો, સંશોધન કરજો, પછી વિચારજો કોણ વ્યક્તિ મહાન હતા. મહિષાસુર મહાન હતા, તેમની હત્યાને તમે પર્વ તરીકે કેમ ઉજવો છો? રાવણ શક્તિશાળી હતો, મહાન હતો, તેનું દહન તમે કેમ કરો છો? આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી, એમણે ભારતની આઝાદીમાં બહુ જ મોટો ફાળો આપ્યો હતો, પણ સાથે સાથે બીજા ઘણા લોકોએ પણ ફાળો આપ્યો હતો, આદિવાસીઓએ પણ ફાળો આપ્યો હતો. કોનું મહત્ત્વ કોણે સમજવું, કઈ રીતે સમજવું, તમારી બુદ્ધિથી વિચારજો. જય જોહાર, જય આદિવાસી.